નમસ્કાર મિત્રો જય શ્રી કૃષ્ણ સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કીર્તન સંગ્રહમાં મિત્રો આજના વિડીયોમાં આપણે કાર્તક મહિનાની વધપક્ષની ઉત્પત્તિ એકાદશીનો સત્સંગ કરવાના છીએ એટલે કે આ એકાદશીનો મહિમા વ્રતની વિધિ વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળ મળે વ્રતનું શું મહાત્મ્ય છે તેના વિશે વાત કરવાના છીએ તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો તો જો આપ એકાદશીનું વ્રત કરી શકતા ન હોય અને માત્ર પાંચ થી દસ મિનિટ આપની આ વિડીયોને આપો છો તો પણ એકાદશી કર્યા સમાન ફળ મેળવી શકાય છે તો કોમેન્ટ સેક્શનમાં એક વખત એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતુ ક્લેશનાશાય ગોવિંદાય નવો નમઃ મિત્રો એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે કે જે દિવસે તેમનું પૂજન અર્ચન કરવાનું મહિમા ગાવવામાં આવ્યો છે આપણા શાસ્ત્રોમાં એકાદશી વિશે એવું લખેલું છે કે કળિયુગમાં જે લોકો એકાદશીનું વ્રત કરશે તેને વૈભવયુક્ત જીવન મળશે તેની સર્વે મનોકામનાઓ પૂર્ણ થશે અને આ લોકમાં તો તેને સુખ મળશે જ પરંતુ પરલોકમાં પણ તેની સદગતિ થશે આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકાય છે અને સાથે સાથે એક ત્રીજા દેવી દેવી છે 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 કે નામ એકાદશી પણ આશીર્વાદ મેળવી શકાય સતયુગમાં મોર નામનો ભયંકર અસુર હતો ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ તેની સામે યુદ્ધ કરવા આવ્યા હતા પરંતુ તે અસુર અજય હતો એટલે છેવટે યુદ્ધમાં એક સમયે ભગવાન વિષ્ણુ વિરામ કરવા એક ગુફામાં ચાલ્યા ગયા હતા અને ત્યારે ત્યાં મૂર નામનો રાક્ષસ આવી પહોંચ્યો ત્યારે ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક દેવી પ્રગટ થયા હતા અને તેણે આ મૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો અને જ્યારે ભગવાન યોગ નિદ્રામાંથી જાગ્યા ત્યારે મૂર નામનો રાક્ષસ મૃત્યુ પામ્યો હતો અને તેમની પાસે એક દેવી ઊભા હતા અને તે દિવસ હતો કાર્તક મહિનાની વદ પક્ષની એકાદશીનો એટલે ભગવાને તે દેવીને એકાદશી એવું નામ આપ્યું અને વરદાન આપ્યું કે જે લોકો આજે તમારી પૂજા કરશે વ્રત કરશે ઉપવાસ કરશે તે મનુષ્યના સર્વે પાપ નષ્ટ પામશે અને તે મને પામશે અને આથી જ આ મનુષ્ય લોકમાં એકાદશી વ્રતનું ખૂબ જ મહિમા ગાવામાં આવ્યો છે જેવી રીતે પક્ષીઓમાં ઉત્તમ ગરુડ છે મનુષ્ય વર્ણમાં શ્રેષ્ઠ બ્રાહ્મણ છે તેવી જ રીતે તિથિઓમાં સૌથી ઉત્તમ એકાદશીની તિથિ માનવામાં આવી છે આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અનેક યજ્ઞો કર્યા જેટલા પુણ્યની પ્રાપ્તિ થાય છે તથા પાપોને નષ્ટ કરી અનંત ગણા પુણ્યોની પણ પ્રાપ્તિ કરાવે છે પરંતુ ક્યારે કે જ્યારે આપણે દાન પુણ્યના કાર્યો કરીએ સારા કાર્યો કરીએ કોઈના ભલા માટે કાર્યો કરીએ આ એકાદશીને ઉત્પત્તિ ઉત્પન્ન પ્રાકટ્ય કે પછી વૈતરણી એકાદશીના નામથી પણ ઉલ્લેખવામાં આવે છે પદ્મપુરાણ અનુસાર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણે ધર્મરાજ યુધિષ્ઠિરને આ એકાદશીનો મહિમા કથા સંભળાવી હતી આ એકાદશીનું જે કોઈ વ્રત કરવા ઈચ્છે છે તે દસમની સાંજે સૂર્યાસ્ત પછીથી પણ કરી શકે છે અથવા એકાદશીના દિવસે સૂર્યોદયથી પણ કરી શકે છે કે જે વ્રત બારસની તિથિએ જ્યાં સુધી પારણાનો સમય ન હોય ત્યાં સુધી રાખવામાં આવે છે આ એકાદશીના વ્રત દરમિયાન વિશેષ ધ્યાનમાં રાખવા જેવી બાબત હોય તો તે છે એક નિસ્વાર્થ ભક્તિ અને શુદ્ધ મન તેનું ધ્યાન રાખવાનું દુષ્ટ લોકોની સંગતથી બચવું જોઈએ એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નહાઈ ધોઈ નિત્ય કર્મ કરીને તુલસીજીના દર્શન કરીને સૂર્યદેવને દેવને આપીને ઘરના મંદિરમાં ભગવાનનું પૂજન કરવાનું ભગવાન ને દૂધ પંચામૃત ગંગા જળ કે પછી સુગંધિત જળથી સ્નાન કરાવી ફૂલોનો શણગાર કરવાનો અને ભગવાન સમક્ષ બેસીને તેમના સ્તોત્ર સ્તુતિ મંત્ર પાઠમાળા કરવાની ભગવાનનો જે પણ મંત્ર આવડે તે કરવાનો તથા ભગવાનને પ્રસાદમાં ફળ ધરાવી શકાય સૂકુ મેવો માખણ મિશ્રી અને સાથે સાથે તુલસી પાનર પણ જરૂર કરવાના કે જે તુલસી પાન દસમની સાંજે સૂર્યાસ્ત પહેલા આપણે તોડી લેવાના આ રીતે ભગવાનનું પૂજન કરી ભગવાનની આરતી કરવાની અને ત્યારબાદ આ એકાદશીની કથા સાંભળવાની જો ત્યારે સમય ન મળે તો દિવસભરમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે કથા સાંભળી શકાય તથા આજનો આખો દિવસમાંથી જેટલો પણ વધુમાં વધુ સમય ભગવાનને અર્પણ કરી શકીએ એટલો આપવાનો કેમ કે ઉપવાસનો સાચો અર્થ એ છે કે આપણે આજનો દિવસ ભગવાનની નજીક કેટલા રહીએ છીએ નહીં કે આપણે કેટલા ભૂખ્યા રહી શકીએ છીએ અને ભગવાનની નજીક રહેવું એટલે એવું નહીં કે આપણે મંદિર પાસે જ બેઠું રહેવું પરંતુ મનમાં ને મનમાં ભગવાનનું સ્મરણ કરવાનું ભગવાનના નામનું ચિંતન કરવાનું અને તે જ સાચો ઉપવાસ માનવામાં આવ્યો છે સાંજના સમયમાં એકાદશીના કીર્તન ભજન કરવાના અથવા તો કૃષ્ણ ભગવાનના ભજન કીર્તન કરી શકાય શ્રીનાથજીની ઝાંખી છે તેના કીર્તન છે તે પણ આપ કરી શકો છો સૌ લોકો સાથે મળીને શ્રી કૃષ્ણ શરણમ મમની માળા પણ કરી શકાય છે ગીતાજીના પાઠ વાંચી શકાય વિષ્ણુ સહસ્ત્ર નામ પણ વાંચી શકાય આવી રીતે આજનો આખો દિવસ ભગવાનની સેવા પૂજા કાર્યમાં પસાર કરવાનો બીજા દિવસે એકાદશી વ્રતના શુભ મુહૂર્તમાં પારણા કરવાના એટલે કે એકાદશી વ્રતને પૂર્ણ કરવાનો ભગવાનનું મનમાં સ્મરણ કરી વ્રતમાં થયેલી ભૂલ ચૂકની ભગવાન પાસે માફી માંગીને તથા આપણા એકાદશી વ્રતને ભગવાનના ચરણોમાં અર્પણ કરીને આ વ્રતને પૂર્ણ કરવામાં આવે છે અને જો કોઈ વ્યક્તિ આ રીતે શુદ્ધ ભાવથી અને નિસ્વાર્થપણે આ એકાદશીનું વ્રત કરે છે ભગવાન તેને આ એકાદશીનું ફળ જરૂર અર્પણ કરે છે કેવાય છે ને કે જે માગ્યા પણ ન મળે તે આપણને માગ્યા વગર મળી જાય છે એટલા માટે હંમેશા નિસ્વાર્થ ભાવે જ કરવું જોઈએ તો મિત્ર આ રીતે એકાદશી વ્રત નો મહિમા છે કથા છે વ્રતનું મહાત્મય મહાત્મ્ય છે તો હવે આપણે એકાદશી વ્રતની કથા સાંભળીશું આ ઉત્પત્તિ એકાદશીની કથા સાંભળીશું કે કેવી રીતે એકાદશી દેવી ઉત્પન્ન થયા હતા શું છે તેની પૌરાણિક કથા તો સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરે શક્ય હોય તો હાથમાં તુલસી પત્ર રાખવાના અને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય એકાદશી માત કી જય યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે કૃપાનિધિ પુણ્યમય રીતે ઉત્પન્ન થઈ હે પ્રભુ આ સંસારમાં એને પવિત્ર શા માટે માનવામાં આવે છે અને વળી એ દેવતાઓને શા માટે પ્રિય છે ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે રાજન પ્રાચીન સમયની વાત છે સતયુગમાં મૂર નામનો એક દાનવ હતો કે જે ખૂબ જ બળવાન અને પરાક્રમી હતો તેણે ઇન્દ્રને પણ જીતી લઈને ઇન્દ્રાસન મેળવી લીધું હતું અને ઘણું અદ્ભુત રૌદ્ર અને દેવતાઓ માટે ભયંકર હતો બધા દેવો એનાથી થરથ કાંપતા હતા અને એમને સ્વર્ગલોકથી હાંકી કાઢવામાં આવ્યા હતા દેવો પૃથ્વી પર અહીં તહીં ભટકી રહ્યા હતા અને એક દિવસ બધા દેવો ભેગા થઈને ભોળા શાટના પાસે આવ્યા અને ઇન્દ્રએ તેમને સઘળી વાત જણાવી દીધી કે હે ભોળા શંભુ આ સર્વે દેવો મોર નામના રાક્ષસના ત્રાસથી હેરાન પરેશાન થઈને સ્વર્ગલોક છોડીને પૃથ્વી પર ભટકી રહ્યા છે મનુષ્યની સાથે રહેવું એમના માટે શોભાયમાન નથી હે ભોળા શંભુ અમને આ યાતનામાંથી ઉગારો કોઈ ઉપાય જણાવો ભગવાન શિવે કહ્યું કે હે ઇન્દ્રદેવ તમો સૌ ભગવાન વિષ્ણુ પાસે જાઓ એ જરૂર તમને ઉપાય બતાવશે હે રાજન મહાદેવની સલાહથી ઇન્દ્રની આગેવાનીમાં સઘળા દેવતાઓ શ્રી વિષ્ણુ પાસે ગયા અને ત્યાં શ્રી વિષ્ણુની સ્તુતિ કરી કે હે પ્રભુ તમને નમસ્કાર છે હે દેવ તમે જ પતિ તમે જ મતી તમે જ કરતા તમે જ કારણ છો તમે જ સૌની માતા અને આ જગતના પિતા છો હે પ્રભુ આપ દૈત્યોના શત્રુ છો અમારી રક્ષા કરો બધાય દેવો મોર નામના દૈત્યથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે અમને બચાવો પ્રભુ ઇન્દ્રની આ વાત સાંભળીને વિષ્ણુ ભગવાન બોલ્યા કે હે ઇન્દ્ર એ દાનવ કેવું છે એનું રૂપ કેવું છે બળ કેવું છે અને તે દુષ્ટ ક્યાં રહે છે ત્યારે ઇન્દ્ર બોલ્યા કે દેવોનું મર્દન કરનારું મોર નામનું એક દૈત્ય છે તે ચંદ્રાવતી નગરીમાં રહે છે અને આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલો છે તેણે બધા દેવોને જીતીને પોતાના તાબે કર્યા છે તેથી તમે દૈત્યનો સંહાર કરી દેવોને વિજય અપાવો

તેવું જોઈને વિષ્ણુજીએ પોતાના ધનુષ્યમાં સર્પ જેવા બાળો ચડાવીને માર્યા આથી હજારો દૈત્યોનો નાશ થયો ત્યાર પછી મધુસૂદન બદ્રિકા આશ્રમ ચાલ્યા ગયા અને ત્યાં સિંહાવતી નામની ગુફા હતી કે જે બાર યોજન જેટલી લાંબી હતી અને તે ગુફાનો એક જ દરવાજો હતો વિષ્ણુ ભગવાન ત્યાં જઈને સૂઈ ગયા અને દૈત્યો પણ તેમને શોધતા શોધતા ત્યાં આવ્યા ભગવાનને સૂતેલા જોઈ તેમને મારવાને ધસ્યા પણ ત્યાં જ એક ચમત્કાર થયો વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી અને અનુપમ સૌંદર્યવાળી એક કન્યા પ્રગટ થઈ એનું બળ અને પરાક્રમ મહાન હતું દાનવરાજ મુરે કન્યાને જોઈ અને કન્યાએ યુદ્ધ માટે દાનવોને લલકાર્યા કન્યા બધા જ પ્રકારના યુદ્ધ કલામાં હોશિયાર હતી મૂર નામનો ભયંકર દાનવ કન્યાના હુંકાર થતાં થતા જ રાખનો ઢગલો થઈ ગયો દાનવના મરણ પછી વિષ્ણુ ભગવાન જાગ્યા મૂરને મરેલો જોઈને વિષ્ણુ ભગવાન બોલી ઉઠ્યા કે મારો આ શત્રુ અત્યંત અને અને ભયંકર હતો કોણે માર્યો કન્યા સાક્ષાત એકાદશી હતી અને એકાદશીએ કહ્યું કે જો આપ પ્રસન્ન હો તો હું આપની કૃપાથી બધા તીર્થોમાં મુખ્ય સમસ્ત વિઘ્નોનો નાશ કરનારી તથા બધી પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થ

કાર્તક મહિનાની વધ પક્ષની ઉત્પત્તિ મિત્રો આજના આ વિડીયોમાં આપણી કારતક મહિનાની વધ પક્ષની ઉત્પત્તિ એકાદશીની કથા વાર્તા સાંભળી વ્રતનો મહિમા વિધિ સાંભળી આશા છે કે આપ સૌ લોકોએ પણ મારી સાથે આ એકાદશીનો સત્સંગ કર્યો હશે તો આવી જ રીતે આપના મિત્રોને પણ આ સત્સંગ કરાવજો કે જેના માટે જો કે જેથી કરીને આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ ધન્યવાદ મારી સાથે એકાદશીનો સત્સંગ કરવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર